કડી વિધાનસભાની ચૂંટણી આગામી 19 જૂનના રોજ યોજાવાની છે. જ્યારે ગણતરીના દિવસો બાકી રહ્યા છે ત્યારે ભાજપ, કોંગ્રેસ સહિતના પક્ષો દ્વારા અલગ અલગ પ્રકારે પ્રસાર પ્રચાર કરવામાં આવી રહ્યો છે. ત્યારે કડી ભારતીય જનતા પાર્ટી દ્વારા ઠાકોર સમાજના કાર્યકર્તાઓનું સંમેલન યોજાયું હતું. છત્રાલ રોડ ઉપર આવેલ એક ખાનગી હોટલમાં સંમેલન યોજાયું હતું, જેમાં ગાંધીનગરના ધારાસભ્ય અને ઠાકોર સમાજના અગ્રણી અલ્પેશ ઠાકોર ઉપસ્થિત રહ્યા હતા. તેમણે જણાવ્યું કે આ સીટ ખાલી ઠાકોર સમાજની છે તેવી વાત કેમ કરો છો? આ સીટ ઉપર પાટીદાર સમાજ, ઠાકોર સમાજ, અન્ય સમાજો, દલિત સમાજ સહિતના લોકો રહે છે. નરેન્દ્રભાઈ એવું કહે છે કે જે યોજનાના લાયક છે તેમને યોજનાનો ફરજિયાત લાભ લેવો જોઈએ. સરકારી યોજનાનો લાભ લેવા તમે કેમ વંચિત રહી જાઓ છો? જ્યારે નરેન્દ્રભાઈ આવ્યા તે પહેલા અનેક ઠેકાણે આતંકવાદીઓ હુમલા થતા હતા, લોકો તપાસ કરીશું તેમ કહીને બેસી જતા હતા. પરંતુ જ્યારથી નરેન્દ્રભાઈ આવ્યા ત્યારથી દેશ અને GUJARAT બદલાયું. પહેલા કાશ્મીર જેવા અનેક ઠેકાણા ઉપર આતંકી હુમલા થતા હતા. નરેન્દ્રભાઈ આવ્યા અને આતંકી હુમલા થયા તો નરેન્દ્રભાઈની એક જ વાત છે કે તમે નિર્દોષોને મારશો તો અમે તમારા ઘરમાં આવીને મારીશું. મારી તમને બધાને એક જ વિનંતી છે કે ભાજપ દ્વારા રાજેન્દ્રભાઈ ચાવડાને કમળનું નિશાન લઈને મોકલ્યા છે. આપણા ગામનો વિકાસ જોઈતો હોય તો, આપણા કામો કરાવવા હોય, આપણી જરૂરિયાતો પૂરી કરવી હોય તો કમળને મત આપી વિજય બનાવજો તેવું આહવાન કર્યું હતું. આ સંમેલનમાં રાજ્યસભાના સાંસદ મયંક નાયક, ધારાસભ્ય લવિંગજી ઠાકોર, સુખાજી ઠાકોર, GUJARAT પ્રદેશ કિસાન મોરચાના ઉપાધ્યક્ષ પ્રકાશ પટેલ, GUJARAT પ્રદેશના ઉપાધ્યક્ષ તેમજ પ્રભારી કડી ભાજપના તાલુકા પ્રમુખ શૈલેષ ઠાકોર, રાજુજી ઠાકોર સહિતના કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
કડી વિધાનસભાની ચૂંટણીની જ્યાં સુધી વાત છે ત્યાં સુધી બક્ષીપંચ મોરચાના પ્રદેશના અધ્યક્ષ તરીકે અને મહેસાણા જિલ્લાના કાર્યકર્તા તરીકે દરેક ચૂંટણીમાં નાના નાના સમાજોને ભેગા કરી માન્ય મોદી સાહેબની જે નીતિ રીતિ છે, સૌનો સાથ, સૌનો વિકાસ, સૌનો વિશ્વાસ અને સૌનો પ્રયાસ, એ નિયમને અંતર્ગત બધા જ સમાજોનું સમર્થન ભારતીય જનતા પાર્ટીની સાથે છે. એમને એક સાથે લાવી, એક મંચ ઉપર લાવી અને ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર વિકાસની રાજનીતિ જે માન્ય મોદી સાહેબે પ્રસ્થાપિત કરી છે એને સમર્થન કરવા માટે અલગ અલગ સમાજના બધા જ લોકોને સાથે લઈ અને પ્રચાર પ્રસાર અમે કરી રહ્યા છીએ.
એટલે મને નવી એ લાગે કે ચૂંટણી ક્યાંય પણ હોય તો ઠાકોર સમાજના આગેવાનોએ એકબીજાને વિરોધ આક્ષેપો કરવાથી દૂર રહેવું જોઈએ. જો મોટા આગેવાન હોય તો એને સંયમ જાળવીને વાત કરવી જોઈએ. દરેક આગેવાન, દરેક નેતા પોતપોતાની પાર્ટીની વકીલાત કરે, પોતાની પાર્ટી માટે પ્રચાર કરે તો એનો અધિકાર છે. એ અધિકારથી એક આવતા હોય, એની જવાબદારી જયારે પાર્ટી આપી હોય ત્યારે એમને દરેકે આવા નકારાત્મક રાજનીતિ, નકારાત્મક નિવેદનો, આવા ખોટા નિવેદનોથી દૂર રહેવું જોઈએ. તમે તમારી રાજનીતિ, તમારી પાર્ટીની વાત કરો, એ અમે અમારી પાર્ટીની વાત કરીએ, પણ આ પ્રકારની સમાજ ઉપર અસર થાય એ પ્રકારના નિવેદનો ના કરવા જોઈએ.
ખાસ કરીને જે રીતે કહેવામાં આવ્યું કે વિધાનસભાની અંદર ઠાકોર સમાજના અવાજો નથી ઉઠાવતા, ઠાકોર સમાજના ધારાસભ્યો વિધાનસભામાં અવાજ નથી ઉઠાવતા તેવું.
હવે મને તો નવાઈ લાગે છે કે એમણે આટલો સમય રાજનીતિ કરી. વિધાનસભાના ફ્લોરની એની મર્યાદા હોય છે, એ સંસદીય પ્રણાલી, એના સંવિધાનિક જે રીતે પદ છે, પદની ગરિમા જાળવીને વાત કરવી પડે. સમાજ માટે જ્યારે જ્યારે જે કંઈ બોલવાનું આવ્યું ત્યારે અમે બોલ્યા છીએ, કર્યું છે. એવું નથી કહેતા કે દરેક વસ્તુ થઈ જાય, પણ દરેક જ્યારે જ્યારે સમય જરૂર પડી ત્યારે સમાજ માટે બોલ્યા છીએ. પણ મારી વાત એ છે કે કોઈ આગેવાન, કોઈ માણસ વ્યક્તિગત આગેવાનો માટે જે રીતના નિવેદનો કરે છે, આ પ્રકારના નિવેદનો ના કરાય. સમાજ આ ચૂંટણી લડાય છે, આ તો બાય ઇલેક્શન છે, બાય ઇલેક્શનમાં અનામત સીટ છે અને અનામત સીટમાં લડાય છે એસસી સમાજની સીટ, તો ઠાકોર સમાજના આગેવાનો માટે ખરાબ બોલીને શું ફાયદો છે? એ રાજનીતિ એવી સહન કરતા શીખવું પડે. ઘણીવાર એક જ ઘરમાં બે વિચારધારાના માણસો હોય, તેમ છતાં સ્વીકારતા હોય છે બધા. તો સમાજમાં દરેક અલગ અલગ વિચારધારાના માણસો હોય, દરેક પોતપોતાનો મત મૂકે, પણ એ મત મૂક્યા પછી એના માટે હેલફેલ બોલવું એ આગેવાનને શોભતું નથી. એટલે મોટા આગેવાન છો તો મોટા આગેવાને મોટા આગેવાની મર્યાદામાં રહીને વાત કરવી.
GDC NEWS સાથે ભાવિક ભાવસાર, મહેસાણા.